કુલ જરૂરિયાત કરતાં થોડુંક વધારે થાય છે આવા સંજોગોમાં જ્યારે દેશમાં જરૂરિયાત કરતાં વધારે કપાસનું ઉત્પાદન થાય છે ત્યારે વિદેશથી વેરામુક્ત કપાસની આયાત કરવાની પરવાનગી આપવી એ ભારતની અને ખાસ તો ગુજરાતના ખેડૂતો માટે મરણતોલ ઘાસ સમાન છે આપના માધ્યમથી અમે માન્ય વડાપ્રધાન શ્રીને એમને આપેલું વચન પણ યાદ કરાવવા માંગીએ છીએ કે એમણે અગાઉ પણ કહ્યું હતું કે અમે પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિને જોગ સંબોધનમાં લાલ કિલ્લા ઉપરથી જાહેર કર્યું હતું કે ભારતના ખેડૂતો પશુપાલકો માછીમારોના રક્ષણ માટે વડાપ્રધાન શ્રી કટિબદ્ધ પ્રતિબદ્ધ છે એમને કોઈપણ પ્રકારની આંચ આવવા નહીં દે ભારત સરકારના નાણાં વિભાગનો આ નિર્ણય દેશના ખેડૂતો માટે જીવલેણ સાબિત થાય એવી શંકા છે ગુજરાતના અને ભારતના ખેડૂતોનો કપાસ ઓક્ટોમ્બર માસમાં બજારમાં વેચાવવા માટે આવવાની શરૂઆત થઈ જશે એ પહેલાં અમેરિકાથી જો સસ્તો કપાસ ભારતના જરૂરિયાતવાળા ટેક્સટાઇલ ઉદ્યોગના માલિકો આયાત કરી દેશે તો ભારતના ગુજરાતના ખેડૂતોનો કપાસ કોણ ખરીદશે અને પ્રતિ ખેડૂત વર્ષે લગભગ ચોપન લાખ રૂપિયા જેટલી સબસિડી મેળવતા અમેરિકન ખેડૂતોની સામે માઇનસ સબસિડીવાળા ભારતના ખેડૂતો સ્પર્ધામાં કેવી રીતે ટકી શકશે અમને લાગે છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ રાજેશભાઈ સિરસાટની સાથે